હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાની રહીમ. તો ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે ઘરે બનાવીશું બિરયાનીનો સ્પેશિયલ ગરમ મસાલો. તો બિરયાનીનો સ્પેશિયલ ગરમ મસાલો બનાવવા માટે આપણે શું શું જોઈશે તે અહીંયા આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે જોઈશે એક વાટકી જેટલું સાજીરું, એક વાટકી જેટલું જીરું, એક વાટકી જેટલી આપણે જોઈશે વરિયાળી, એક વાટકી જેટલા આપણે જોઈશે ચક્રફૂલ, એક વાટકી જેટલા આપણે જોઈશે મરી અને અડધી વાટકી લઈશું આપણે લવિંગ અને છથી સાત આપણે જોઈશે મોટા ઇલાયચા, અડધી વાટકી જેટલી આપણે જોઈશે ગ્રીન ઇલાયચી અને અહીંયા આપણે જોઈશે થોડીક જેટલી જાવંત્રી, અડધો જાયફળનો ટુકડો, બે તજના ટુકડા, છથી ચારથી પાંચ આપણે લઈશું પાન અને અડધી વાટકી જેટલા આપણે લઈશું ડગરફૂલ. તો ફ્રેન્ડ્સ, આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે મસાલા શેકવા માટે આ રીતના એક નોનસ્ટિકની પેન લઈશું ને એમાં આપણે હવે મસાલા એડ કરીશું. તો એક વાટકી જેટલું આપણે લઈશું સાજીરું, એક વાટકી જેટલું આપણે લઈશું જીરું, એક વાટકી આપણે લઈશું વરિયાળી. તો અહીંયા વરિયાળીનો ફ્લેવર ખૂબ જ સરસ લાગશે બિરયાનીના મસાલામાં. આ લઈશું આપણે ચક્રફૂલ, જેને આપણે બાદિયા પણ કહીએ છીએ. એક વાટકી આપણે મરી, અડધી વાટકી આપણે લવિંગ. તો લવિંગનો ફ્લેવર ઘણો સ્ટ્રોંગ હોય છે એટલા માટે આપણે અડધી વાટકી લઈશું. આઠથી દસ આપણે મોટા ઇલાયચા, આ છે ગ્રીન ઇલાયચી, જાવંત્રી. તો બિરયાનીના મસાલામાં જાવંત્રી જરૂરથી એડ કરવી, કેમ કે એનો ફ્લેવર અને એનો ટેસ્ટ બે જ બહુ સરસ આવશે. અડધું જાયફળ. તો જાયફળ આપણે આટલા બધા મસાલાની અંદર અડધું જ લેવાનું છે. જાયફળ બહુ સ્ટ્રોંગ હોય છે એટલા માટે એનો અડધું જ લઈશું આપણે. આ રીતના બે મોટા ટુકડા આપણે તજના લઈશું, તો તેને આ રીતના આપણે કટ કરી લઈશું. આ છે ડગર ફૂલ. તો ડગર ફૂલ મોટા હોય તો આ રીતના હાથથી તોડી લઈશું. ને ચારથી પાંચ આપણે તેજપત્તા લઈશું, ચારથી પાંચ. તો ચારથી પાંચ આપણે તેજપત્તા લઈ આ રીતના હાથથી તોડી લઈશું. ને હવે બધા મસાલાને સારી રીતના શેકી લઈશું. તો મસાલાને અહીંયા આપણે ખુશ્બુ આવે ત્યાં સુધી ધીમી ધીમી આંચ પર શેકી લેવાનું.
તો અહીંયા આપણે આગળ બકરા ઈદનો તહેવાર આવી રહ્યો છે ને ઘરે આ રીતના તમે બિરયાનીનો મસાલો બનાવશો તો એની ખુશ્બુ પણ કંઈ અલગ જ હોય છે. ને આ આપણે ઘરના મસાલા બધા ફ્રેશ હોય છે, એથી બિરયાનીમાં આપણો સ્વાદ બે ગણો વધી જાય છે અને બિરયાની ખાવામાં કંઈ અલગ જ મજા હોય છે. તો મસાલા શેકતી વખતે આ રીતના હલાવતા રહેવાનું અને મસાલાની ખુશ્બુ આવે ત્યાં સુધી એને શેકાવા દેવાનું. તો આશરે એને બેથી ત્રણ મિનિટ જેવો સમય લાગશે. તો મસાલા આપણા સારી રીતના શેકાઈ ગયા છે અને એમાંથી આપણે ખુશ્બુ પણ એકદમ સરસ આવી રહી છે. તો હવે આપણે ગેસને કરીશું બંધ અને મસાલાને આપણે ઠંડા પડવા દઈશું. ત્યારબાદ આપણે એને અધકચરા મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા આપણા મસાલા આ રીતના એકદમ સરસ ઠંડો પડી ગયો છે. તો હવે આપણે મિક્સરમાં એડ કરી આપણે એને પીસી લઈશું. તો મસાલો આપણો આ રીતના દરદરો પીસાઈ જવો જોઈએ. એની એકદમ ફાઇન પેસ્ટ આપણે નથી બનાવવાની, આ રીતના આપણને થોડી દરદરી પેસ્ટ એને આપણે તૈયાર કરીશું. તો હવે આપણે એક વાસણમાં એને ટ્રાન્સફર કરી લઈશું. તો બીજા મસાલાને પણ આપણે આ જ રીતના પીસી લઈશું. તો આ રીતના બિરયાનીનો મસાલો આપણો દરદરો પીસાઈને તૈયાર છે. તો આગળ આપણે ફ્રેન્ડ્સ બકરા ઈદનો તહેવાર આવી રહ્યો છે, તો બિરયાની તો આપણા ઘરે સો ટકા બનવાની જ છે. તો તમે આ રીતના ઘરે ફ્રેશ મસાલો બનાવીને બિરયાનીમાં આપણે તમે એડ કરશો, આ રીતના તમે બિરયાનીમાં એડ કરશો તો તે ઘણી સરસ બિરયાની આપણી બનશે ને ખાવામાં સો ટકા એ ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તો હવે આપણે એને કેવી રીતના સ્ટોર કરીશું ડબ્બા માટે હું તમને બતાવીશ. તો આ રીતના ફ્રેન્ડ્સ એક મોટો આપણે ડબ્બો લઈશું, કોઈ બી હોય, પ્લાસ્ટિકનો હોય અથવા તો કાચનો હોય તો તમે લઈ શકો છો. અને આ રીતના એક પ્લાસ્ટિકની થેલી અંદર મૂકી દેવાની ને પછી આ મસાલાને આપણે આ રીતના સ્ટોર કરી લેવાના, જેથી કરીને એની સુગંધ પણ એવી ને એવી જ રહેશે. બાર મહિના લગીને તમે ચલાવશો તો પણ એની સુગંધ આવીને એવી ને એવી જ રહેશે, એની ખુશ્બુ બિલકુલ પણ ઉડે નહીં. તો આ રીતના તમે બાર મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો એવો ને એવો ફ્રેશ તમારો મસાલો રહેશે.
તો એકદમ ઝટપટ અને આસાન અને ઇઝી બનીને તૈયાર થશે. ફક્ત એને બનાવવામાં દસ જ મિનિટનો સમય લાગશે. આ રીતના સ્ટોર કરી એને આપણે આ રીતના ગાંઠવાળી કાં તો પોટલી બાંધીને મૂકી દેવાનું અને આ રીતના ઢક્કણ ફીટ મારી દેવાનું. તો આ બાર મહિના સુધી તમારે આ રીતના સ્ટોર કરશો તો એની સુગંધ પણ એવી ને એવી રહેશે ને બિલકુલ પણ શ્યામ પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. અને હું તમને એક રિક્વેસ્ટ કરીશ ફ્રેન્ડ્સ અહીંયા કે તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે, તો તમે મારી ચેનલને ખૂબ આગળ વધારજો અને મારી ચેનલને સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.